ઓફિસર, મારા સાથે મારા સ્ટેશન ઓફિસર કામિલ મહેતા, સાથે કાલાવડના સ્ટેશન ઓફિસર મયુરભાઈ. આજ રોજ સાંજના સાડા છ વાગે અમને આસપાસ અમને કોલ મળેલ કે લાલપુરમાં લાલપુરની બાજુમાં આવેલ વાલુવાડિયા વિસ્તારમાં એક મજૂર માણસનો દીકરો જે બે વર્ષનો હતો, જે બોરવેલની અંદર ફસાઈ જતા અમને એવો કોલ આવેલ. અમે અહીં તાત્કાલિક આવી અમે જોતા જોયું કે બોર છોકરો અંદાજે દસથી તેર ફૂટ અંદર બોરવેલની અંદર ફસાયેલો છે. અમે તાત્કાલિક એને વધીને વધીને પાંચથી દસ મિનિટમાં એના હાથને લોક કરી, બંને હાથને લોક કરી છોકરાને સ્ટડી કરેલ છે. સાથે ઓક્સિજનની સપ્લાય એકસો આઠ દ્વારા અમે આપેલ છે. બાદમાં એમ લાગતા કે છોકરો બહાર નથી નીકળતો, ફસાયેલો છે, એકદમ ધૂળ માથે પડેલી છે, જેથી અમે બાજુની એની બાજુમાં જ અમે ત્રણ ફૂટ દૂર એક ખાડો ખોદેલ, જે અંદાજે તેર ફૂટ ખોદેલ હતો. પછી સાઈડમાંથી ખાડો ખોદીને છોકરાને અત્યારે હાલ ત્રણ ને પંદર કલાકે રાત્રિના મેં જીવિત બહાર કાઢી એને એકસો આઠ દ્વારા જીજી હોસ્પિટલમાં રવાના કરેલ. છોકરાની કન્ડિશન હાલ હંડ્રેડ પર્સન્ટ શ્યોર છે, કમ્પ્લીટ છે.
રાકેશભાઈ, આ ખૂબ ખૂબ ઐતિહાસિક વસ્તુ કહેવાય.
સાથે સાથે આ અમારા માટે પણ એક ખુશીની વાત છે, એના મા બાપ માટે ખુશીની વાત છે.
હા.
આજે જામનગરના ટોટલ સ્ટાફ, કાલાવડનો ટોટલ સ્ટાફ, એકસો આઠ, બધા પોલીસ સ્ટાફ બધા સાથે મળીને આ જે કાર્ય કરેલ અમારા માટે એ પ્રસન્નતાની વસ્તુ છે. હર વખતે એવું બને છે કે જ્યારે આવા કોલ બને છે ત્યારે અમે પોતાના અમારા પોતાના હાથથી બનાવેલા જે ઇક્વિપમેન્ટ છે, અલગ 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 એસેસરીઝથી અમે વાપરીને એને યુઝ કરીને ઇમ્પ્રોવાઇઝેશન સાથે અમે છોકરાને પકડીએ છીએ. લાસ્ટ ટાઈમ પણ આ જ રીતે અમે છોકરાને પકડ્યો હતો. એવી રીતે સેમ વસ્તુ ડુપ્લિકેશન કરીને છોકરાને પકડી બાદમાં સાઈડમાંથી ખાડો ખોદીને છોકરાને બહાર કાઢેલ છે.